નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો મોડાસા 480થી 577, ભિલોડા 510થી 620, કુકરવાડા 499થી 590, બાબરા 485થી 525, ઉપલેટા 450થી 525, ખેડબ્રહ્મા 520થી 570, વડાલી 514થી 602, હિંમતનગર 526થી 666, કલોલ 530થી 560, ઈડર 501થી 605, મહેસાણા 480થી 611, આંબલીયાસણ 460થી 560, મોરબી 435થી 567, પાટડી 400થી 478, વાંકાનેર 410થી 522, વડગામ 531થી 551, બહુચરાજી 500થી 526, વિરમગામ 458થી 566, પાલીતાણા 480થી 580, ભેસાણા 400થી 512, માણસા 500થી 576, હળવદ 430થી 538, હારીજ 500થી 550, ધાનેરા 476થી 571, જામજોધપુર 480થી 525, શિહોરી 485થી 520, થરા 510થી 540, કડી 495થી 580, જામનગર 400થી 516, વિજાપુર 505થી 583, ગોઝારિયા 545થી 545, કોડીનાર 430થી 515, ડીસા 520થી 546, ઇકબાલગઢ 500થી 587, સિદ્ધપુર 515થી 536, ખંભાત 450થી 711, જામખંભાળિયા 400થી 485, તળાજા 431થી 551, વિસનગર 500થી 580, માંડલ 485થી 518, તલોદ 500થી 580, પાટણ 506થી 565, રાધનપુર 490થી 532, પાલનપુર 500થી 571, બોટાદ 490થી 610, જોટાણા 557થી 557, જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.